એ છોટુરામ, એ ઉભરા છોટુરામ, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કે
તમાર બાનો રસ્તો છે,
આ બોડી બિલ્ડર આવે, ખબર નહીં પડતી કે આ રસ્તો આપી દે.
તમાર બાનો રસ્તો છે એટલે તમે એમ કરો.
લે, બાનો રસ્તો છે, બાનો રસ્તો, બાનો રસ્તો, બાનો રસ્તો. હેટ કીધું છોટુરામ, હેટ હેટ કીધા તરત જા.
મારા કાકાને કીડાણું તમારા ટાળ ટાળ થઈ જાય, તમારા બાલ અમેરી નોખે.
અલ્યા ટાલ ટાલ ને મારા તો ને બાલ જણા જણા છે જ. ઓમે તું શું ટાલ ટાલ કરી
મારા કાકાને હાજીને લાવ, મારા કાકાને હાજતા આવ. જુઓ
વાત કરે છે? જા, હાથ જા, જા તરત. હું ચો બીવું છું? આ બોડી બિલ્ડર કદી બીવાતો નહીં તો ખબર છે ને? આ બોડી જેમ તેમ બનાવી છે, અમદાવાદ રહીને બોડી બનાવી છે, થોડી એમને બનાવી છે અમે.
એ કાકા,
હા,
આ પેલાને મારે મળ.
ક્યાં ને
આ કુ કે હું બોડી બિલ્ડર હું, બોડી બિલ્ડર હું રહી. અને
કયો બોડી બિલ્ડર વળી આવ્યા છે?
ઈ કાકા પેલી પાઘડી હતી એમ.
અને અત્યારે એમને મારે વગણ વકઈ.
કાકા, હું આ સંપલ રોડ વસેલા નાખતો હતો કે એટલે મન છે ને પકડી અને મન બે થાપુ છોડી.
હા, પછી ગયો રહ્યો
એવા કાકા ઓમ જાતો હતો.
મેં તને તો દબા થાપું છોડી છે.
હા કાકા, હા કાકા, બે થાપુ છોડી.
આ બધું હોજવાડી નો રાતા ગુમ થઈ ગયા છે ને. એટલે ઓમ ગયો છે.
હા
હેઠ એને ફાઇન આવશે છે.
હેડ કાકા,
આ તો એને જ ઘેર બોલાવો છે.
પાજી નકો વળી કે હું બોડી બિલ્ડર હું.
હવે ભોડાનો બોડી બિલ્ડર હોય કે આપણા ગામમાં હજી જો બોડી બિલ્ડર બન્યા જ છે કોઈ?
શું ખબર કાકા કે ઓહો કાકા, કુસી જ નહીં આપણા આપણા ગામમાં તો.
તારે હેડ હેડ આજ તો
કાકા, ઓઠાડી આવે જો.
કયો ઉઠાવ્યા?
અરે
હે તો લ્યા,
હાથ નથી પાડી, હાથ નથી પાડી.
આ છોકરાને કેમ બીવરાવે તું?
મેં તો નાના પાડી, મેં તો નાના પાડી લાબાન, મેં નાથ નથી પાડી.
એ તો આ છોકરા
મેં તમે નતો.
અલ્યા આ તો મારે આ તો સિલાઈ, આ તો સિલાઈ કોણ ભાઈ તને ચો ખબર છે? બોડી બિલ્ડર શું જેવા તો નહીં એમ તો સમજ્યા?
બોડી બિલ્ડર પણ આ છોકરાને કેમ તો બીવરાવે?
અલ્યા છોકરા વચ્ચે રમતો તો મારે હું છે વચ્ચે હેડવા વાળો, બરોબર?
હા,
રસ્તો આખો રસ્તો રોજી હેડવા વાળો, બરોબર?
કઈ કોઈ તારા ભાઈ બનાવે રસ્તો?
અલ્યા મારા ભાઈ પડ્યા ના બનાવે પણ છે ને આ બોડી બિલ્ડર હેડે એટલે ગમે ખસી જાય, સમજ્યા ને?
અલ્યા, બોડી બિલ્ડર કર્યા અમે તો હમણાં ભાજી જાય તું આખો હમણાં.
અલ્યા તું બંધી જાય, તું રસ્તે રેડી જેમ જાય, મારે કોમ થોડું પટાવવાનું છે.
તો છોકરાને કેમ મળ્યો?
તું નેકલ ને હા, નકર તને પમાઈ છે.
તો છોકરાને કેમ મળ્યો એમ કે
કાકા મારો
અલ્યા તું લઈ જતા પપ્પા નકર મોત પમાઈ નહીં જતા પપ્પાને અમને ઉપાડી વાંધો લેરમાં થોડું જેવું મને એ
મને આ મારવાના છે તમને પટાવાના.
તે તે આ છોક
ઉપર તારે તારે માર ખાવી.
તે છોક હેડ લ્યા, ઉઠ
હેડ, મારા ઓછા આવેલા છે ભાઈ. આજે તો બોડી બિલ્ડર તમને ખબર નહીં આ કોણ છે.
હા,
અલ્યા કેમ ના બે બાપે તો આટલા બધા દોંટા જો છો?
દોડા આ પેલો મારા પેલો કેટલો થાપ આવે છે.
કોણ છે?
આ પેલું પીળી પાઘડી વાળું છે, ખાટું ખાટું શું નામ છે?
એટલે હોય રે, એ તો મારો બધો મારો બાયક કાલ લઈ ગયો છો, લઈ ગયો છે.
હા, બધો સોયલા આવરા.
વાપર્યું મારે કે બાયક કીધો લઈ ગયો, મારો બાયક મારો બધો પણાઈ લઈ ગયો મારા પર હાડું પર જબરજસ્ત થઈ ગઈ.
હા, તમારો
મારું બાયક મારો બધો તમે જો ચીટી ગરમી કરતો તો બાયક મારું હતું થાય તો પછી.
એમ આ તો મારો આ વન પેલો માર્યો અને પછી મોજો કે કેવા અને મારો મને થાપ આવે કે આ તો બોડી બિલ્ડર આમ કરતું હતું.
હા, એટલે એટલે સાચી વાત છે, હું બાયક લઈને હેડવા કર્યું ને મારો બધો આવ્યો ને, તમે જુઓ તો બાયક મારું ને મને થાપ આવે એમ કરતો તોય મને બે થાપો છોડી હતી.
હા, તો એને હવે કોક કરો તાર
હવે તો હવે કોઈક કરો તારે, હવે કોઈક એનો આ તો આવું ના ચાલે ગોમમાં. આ તો મારો બધો આવું ને આવું કરશે તો ગોમમાં કોઈનું આબડું જાય બધી.
અને પાછું બધાને એમ કરે,
બધાને એમ કરે, કોઈ જાણે છોકરો નહીં આપણે એમ કરતો હોય છે.
કોઈ કોઈ છે નહીં એવું એમ.
એટલે પેલા પેલા શંભુજીની વાત થાય કે શંભુજી નહીં, શંભુજી એ શંભુજી એને વેશ કરેવો છે.
હવે તો ચેતનજી ફાન પેલા દાતા હોય એ બધા કરે.
આ તો આપણે હા એને કોઈ કરો બધા ભાઈ ભેગા થઈને હેડો તારે, આ તો ના ચાલે ગોમમાં આવું બધું.
હવે આ છોકરા આપણે તો મૂળ ચાલે, પણ હવે બાબડા છોકરાને મારે ના ચાલે કેમ?
સાચી વાત છે. અને આ તો બધું ચોખ્ખા થઈને આવ્યા છે, પણ બારી તો શીખે ચમ કઈ માર ખેંચીને આવ્યા છે, ગોમમાં ગરમી કરી જુઓ કે આ દાદાગીરી કરે છે.
મેં કીધું ગામમાં શરમ આ આડી આવે એટલે કીધું કોઈ કેવું નહીં કેમ.
ચેતનજી, હા, અલ્યા તમારા પાસે જ આવ્યા છે
હો આવરા કેટલે હેડ્યા તો રંગુજી બધા
તો હે
ભાઈ.
કેમ?
એક મોણાનો આતંક વધી ગયો છે
હા,
વાર બે
ઘણો ખરાબ.
કેનો વળી?
અને એક છે એ ચોખ્ખું આવ્યું છે ચટણીનું ગોમમાં, કોનું છે કે છોકરો છે જીગર પીળી પાઘડી વાળો મારો બધો ડાયરી કરશે ને
પેલી પાઘડી વાળો હતો ને પેલો ખાટો
હા,
લુખી જ કરવા મળે, ડાયરી કર જેને હોને હડફડ કરવા મળે જેને મારા બધા ખુદ મારું જ બાયક લીધું છે, તે પડી લીધું છે.
તો એનો કાલ તો મારો મને એ રહ્યો તચો તો નહીં તો મારે વળી લાકડું પડ્યું હતું કે મારે હમું કરી આલ્યું તું, તો મને તો કોઈ કહેતો નતો
હમ હા,
હાલે જ આમાં આ છોકરાને માર્યું તું. હું કે આજે મને માર્યો ને એને માર્યો.
એમ.
આવડા આવડા છોકરા ઉપર હાથ ઉપાડે છે,
તો મારા બેટા ત્રાસ વધી ગયો બાપા. ઓમ ઓમ કરતો હતો કે બોડી બિલ્ડર બોડી બિલ્ડર એમ કોક કરતો હતો.
ત્રાટો વધી ગયો. હોય હોય ચોક
અને આ
અલ્યા એ તો લગભગ જંપુ ને મારશે આજે તારે
ના હોય, પણ આ શોખે ગમે ઠાડ ઉપર ખબર તો પડી જાય કે આપણે તો.
ચંપુન તો ના મારી કે આપણા ગામનો એકો છે એમ તો.
હા, તો પાછે અને એ પાછો કાણીનો એક પાછો જેવો તો નહીં પાછો,
એક જ બરાબર ને કે મારો
એમ
એમ લાલનો એક જ નહીં
હું એ પાછો ના કાણીનો એક છે પાછો, જેમ તેમ નહીં પાછો.
એમ
હું એની વળી ખબર પડી જાય પાછો જંબુ એ કોઈ જેવો તેવો નહીં.
એમ ના ચંપુ હા,
જંબુ જોવા જાય મારા ઉઠે ખાટ આવે ને, તમે જોઈ જોજે છે. મેં થોડી ઘણી વાતો આપણી જંબુ મારો જો ખતરનાક છે.
એટલે ચંપુ જ મને કાલે ભેગો છે તો એ કહેતો હતો કે મું કીધું તને ડાયલોગ જબર મારતો હતો કે
જો
એટલે પણ મારે તો બાર
ના કે હેડ આપણે એને અહીંયા
હોય
હાલો તાળી
લેડો કપૂરજી હેડજો. કેટલે જાય ચંપુજી ઘરે આવ્યો ના આવ્યો?
અને આટલામાં ચોક નહીં છે, ઘણા આગા નહીં.
આ ઢોરા એ એને જ છે લગભગ.
આ આ ચાર ખરે હવે ઢોરા તરત નોખી છે ઘેરે જ હશે લગભગ તો.
હું હવે બધું એનું છે. આમ તો આટલામાં હોય છે ખંડમણી તો દાતા જ નહીં બાની તો
હું વગર કોમે નહીં ફરતા એટલે ચાલે.
ના નહીં ખંડ.
હજી ધાર બરાબર કોઈ આવી નહીં લાગતી.
ચલો જંબુજી ઘર તો આવી ગયો, આ બેઠા કે
એટલે કોક કરે હતો.
હા, ચકચકાટ છે.
કેમ છે જંબુજી?
શું ચક ચકાટ શું છે?
શંભુજી
આ થોડોક વધારે આવતો હતો.
એમ
કેમ છો?
આવો
હા, ઓ નામ નામ
સારું છે.
શાંતિ.
હોય.
હવ હવ તમારે
કેમ આ તો ભૂલા પડ્યા બધા હતા?
અને ભાઈ આ તો સમય આવે તો આબુ પણ એવું કોઈ ના હોય ભાઈ, સમય ના આવે હો.
સમય લાવે પણ કોઈ તકલીફ જેવું છે?
હા હોય. અને ચમ
તકલીફ તો
લેવડો મોસા બેહો, પાછા વાત
ઓ ભાઈ
હે
કરો.
આવો ના કેતનજી, આવા દો, આવો ના. અરે આ છોકરા તો પેલી કહેતા હતો ને.
એ છોકરા પોણી પાય.
અરે મોઢે બીજો ખાટલો ના આવે શંભુજી.
કોઈ બીજો ચાલશે ચાલશે.
અને ના આવો કદાચ પન્યા છે ઘણા ખાટલા છે શંભુજી. અરે હું ના આવું, તમે નાની કહો તાર.
ના ના ચાલશે ચાલશે.
ના ના નાવા દો ને લ્યા.
હા, આમાં છોકરાને તમે જેમ પાણી ભરવા મેલો છો
એ તો તાર છોકરું ના લાવે તાર કોણ લાવશે?
અને પોણી તો ગમે એ આવે, તમારું છોકરું શું હતો છે?
બે બેહો,
પણ અહીંયા ઘેર આવીને પાવું પડે કે
ના હોય એવું લે ભાઈ, તો હવે પોણી તો પાવા દે ને તમે.
આપણે પોણી જ પીવું છે કે?
પાણી ગમે.
તો કે ભણીને આવે કે ભણીને આવે. હવે પીધું ને હાલ જ
લા પોણી પીવો
પીવો પીવો
પીધું.
પીવો પીવો ના કે મને પભાવ તો વાર ન થાય પાછી.
અને લાવજો લે.
તારે
જંબુજી અમે પાછો ખાસ કોમે આ તમે કળશો મિલીને આવજો હમણાં.
અહીં તો છોકરો મેલ છે.
બેહો હેડો.
અને શંભુજી, એટલે તમારે ઘેર તો કેમ તમે આવી પાછા વાપરો છો કે પમાટો વાની થાય? એટલે પોણી પાણી પ્રેમથી કહેવાનું હોય કે આવું કહેવાનું હોય?
ના ના, એ તો અમુક એવા આડકોડ માણસો હોય ને,
એ તો પણ એનો ભાવ છે એમ,
એવો છે એમ
હા એવા મારે બોલવાનું જ એવું છે.
ભાવ એવો એમ.
આનો હેડ.
જંબુજી આપણા ગામમાં એક નતો તમને મુખ પેલા ભેગો છે તાર ખબર, કાલે કહેતો હતો કીધું પેલી પીળી પાઘડી વાળો, હા કે બોડી બિલ્ડર કરીને આવ્યો છે એને
પીળી પાકડી વાળો તો એ લોકો નખરા કરે છે.
નખરા કરે. તમે કાલે કોઈક ડાયલોગ મારા મોડ ભૂલી ગયો છે ડાયલોગ તો તમારે વડી મું અપડાવે.
ડાયલોગ તો ચિયો ખબર છે?
હા
આ પેલો ડાયલોગ હતો, દરિયાના પાણીને કોઈ માપી ના શકે અને શેમ્પૂની તાકાતને કોઈ પહોંચી ના શકે.
હા હા એ તમારી તાકાત તો જોઈ જ અમે, પણ આ બે જણા ખૂબ હેરાન કર્યા છે કે
હમ
એટલે આ મારો બધો ત્રાસ વધી ગયો છે
આયા હતા મારા પાસે.
જુઓ આ
ભાઈ.
કાલે આર્યા ભેળા છે.
ઓભળો, આ હાલ આ હાલમાં આવું ને આ છોકરાને માર્યો ઘેર હતા, પછી રૂઈને આયા માર ફાઈન, હું જોઈને ફાઈન, અમે બેન ભેગો છો કે અમે બેન વળી માર્યા હોય એટલે એનો ત્રાસ વધી ગયો છે એમ.
હા ઓવે હા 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 એવું છે.
આ છોકરો આપણા ઉપર તો ચાલે પણ આ છોકરા ઉપર હાથ ઉપાડે છે એમ
હવે આ ડોહાન તમારે ઠીક બરાબર, પણ છોકરાને મારે કોઈ મળદ કહેવાય, રોડ બાયલો કહેવાય.
તારે.
આ તો હવે એનો કોઈ
અને આ ઓયને કોક
અને આ મારું એ બાઇક લીધું હતું. એટલે હું એના શંભુજી જો ઘણું કહેવા દઉં, મારો છે આપણે ઉપર જો હાથ બાટ ઉપર તોય મારો છે મને બે ઠાપું ચડી હતી.
હવે હવે
એટલે આ કોઈ એને કોઈ થોડુંક વિચાર ના કરવો પડે. હા હા, એટલે આ તો ઘણો ઘણો માથા ભારી થઈ ગયો છે.
ના વિચાર કરવો પડે. આપણે તો કે મોટ ગેડા પર હાથ પાડે ચાલે, પણ ડોહાઈ પર ના ઉપડાવરે.
ઓને તો અલ્યા ઓને કોઈ છે ને કોઈ જાનવર જેવું છે જ લાગતું હતું, જાનવર જેવું,
એટલે અમે નક્કી કર્યું છે કે આપણા ગામમાં એને જો પાઠ પડાઈ ગયા ને શિક્ષણ મારી ગયા તો તમે જ છો એ કે
હા હવે
બીજું કોઈ નહીં.
એ તો આખો ગામ મને ઓળખે જ છે કે
જંબુજી જ જેમ. એટલે તેમાં અમે આ બધા ભાઈઓ ભેગા થઈને આવ્યા છે કે હવે તમે આવતા હોય તો એને ગોચીને કોક રસ્તો પેલો કરી આલો એમ, એને ખબર પડે એમ.
હવે એનો એનો ખાલી મને ઠકોણો આલો. હવે ચો ચો રહેશે, ચી જગ્યાએ રહેશે એવું કોઈક નેસણી આલો ને તો મેં એમ છે ને ઊંઝો દબાવ્યું.
હમ
એને ફેર ગોમમાં ફેર વળીને આવે ના આવે કઈ કે ગોમમાં ગોમ છોડી જાવ જોઈએ, એટલે ગોમમાં ફેર આબો જ ના જોવે.
જુઓ એમાં પાછો
ઊંઝો નહીં દબાવો પણ હોમી સાઈઝે
હા
ગોમે છોડતી છોડો તમે.
દબાવવાનો.
એવું છે?
હા
હા
એટલે એ તો કહેવાનો મતલબ એમ કે હેન છે નહીં, હું છોડીને પતાળમાં થાય એમ.
હા એમ. હા એમ.
આયો
એને પછી જુઓ, એને તમે ભેગા થો, તમે ગમે કરો, તમને હીરો મહી નોખે તો અમારી જવાબદારી નહીં એમ.
એ તમારે કોઈ જોવાનું
તો બરાબર, નક પછી આ તો અમે તમને કહો તેમ એમ
હા તો એ શું મને મારે એવા મગતરાને તો હું ચપટીમાં ચોળી નાખું.
કેમ એમ
હા તાણી જો કે જંબુજી કોઈ જવા તેવો નહીં મળે
હા તારે
તાહારે
તાને તારે.
તો બરાબર, નક ના
અલ્યા આ તો જંબુજી, આ તો નોમથી છે ખાલી આજુબાજુમાં ખાલી કઈ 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 જંબુ કે જંબુ કાણિયું.
કાયો
તમે શું વાત કરો છો? આ તો હંમેશાથી આપણે કહેવરાય નહીં ને, ગુસ્સાવાળો માણસ છે પાછો ઘણો.
નહીં વાત ના તારે સેન
ઓય
અલ્યો હેડો, વાર નહીં કર્યો, હવે હેડો એનો ફેસલો કઈ નાખો આપણે.
લેડો
એમ
હાલો તાર.
હાવ
લેડો,
આમ પહોંચી જ ગયો તમે.
અરે શિવ,
અલ્યા તમે શું ડંગુજી વાત કરી કઈ કરો? તમે મોણાનું પોણી મહિનો હોય છો તેમ મોણા એ કોઈ મેળો પડે તમારે
આ એક વાર મેલો પર હાલ તો.
તમારે લેવા નહીં લડાવા ભલે
ના ના, શંભુના હાથ જ કાફી છે.
તાણે.
એમ
ઓવે
અને શંભુજી પાણીનું નાહી જાય તાણે.
એમ.
અરે મને તો લાગતો જ નહીં ના હે હો તો.
શંભુજી આ પે લે પે આ ઘર આવી ગયું જુઓ, પેલો રહ્યો ને પેલો હોમો દેખાય ને એ રહ્યો જ છે પાછો.
બોલો,
અમે આખા નહીં આવે.
આ રી ઘર હે એમ?
હા હા
અને એ પેલો ઘર ફાન ફરે ને પીળી પાઘડી વાળો
ઈ રહ્યો.
ઓવે હવે કશો વાંધો નહીં, તો હવે તારે પોતપોતાના ઘેર જતા રહો.
હીરો જ છે.
હા
એ તો હું મારી રીતે આવી તો હું પહોંચી વળી.
ફોજના સમાચાર મળી જાય કે
હા મળી જાય તો તાર ટીવી હોય છે, જોઈ લેજો.
એમ.
અમે બધાને પગે માફી પાડવા લઈને આવતા, તમે ઓ બેહો.
તો હવે બે તો બે માફી માગવા આવશે.
સારું હેડો તારે
તમે હાજરમાં છો તો માફી મગાવે, નકશું મગાવે.
હારું હારું,
આ બેઠા હોય બેહો.
હા એમ.
તમે પકડીને આવજો, અમે અમારા ઘેર જ છે.
હા
અને તમારે બાઇક જોતો ને બાઇકે પાછો લવરાવું.
હોવે હારું હારું, તમે તાર જો તાને તમે તાર
હા રડો તાર
લેડો, તમારું પાણી માપો વાળા દો.
ધોઈ નાખજો તમે તાર.
આજ તો એનો ફેસલો કહી દો. ઘરમાં પહેરી રહ્યા છે આખા ગામને હેરાન કરી કરી. એ એ અને આ તો આ પીળી પાઘડી કેવી વધારે કે તો તો છે.
શું હે? હું ખુદ છું બોડી બિલ્ડર.
અને બોડી બિલ્ડર હાસો, પણ આ છોકરાને મારે એટલે તો બોડી બિલ્ડર થઈ ગયો.
હા, બોડી બિલ્ડર ખરો.
આ ગામમાં ત્રાસ બધાને હાલ છે એમ.
બધાને તારા સારવા વાળો હું.
અને આ તને ખબર નહીં કે આ શંભુ ગામમાં છે, આ શંભુના સામે કોઈ પડતો નહીં, આ તો શંભુ સામે તો પડવા આવ્યા છે.
હા, શંભુ જેવા જેવા તો મારા વાળા તો જેટલા ઉલડી જાય જેટલા જતા રહ્યા.
મારા બેટો આ તાકાત વાળો લાગે છે.
મારા બેટો આ કોક શંભુ કોક નવો લાગે છે.
ઉઠ ઉઠ.
મારા પેલો આયા કોક તાકાતમાં લાગે તો
હા, શક્તિશાળી તો આયા છે.
બોડી બિલ્ડર તો
ભાગી ભાગે તો ક્યાં સુધી ભાગી? રામખોર, આ ગામમાં તો જેટલી વસ્તીનો લોહી પીધો છે,
શું છે? આખા ગામની પીધું છે.
હવે તને હું આજ જીવતો નહીં છોડું. હવે કોઈ દાડો કોઈ નડે
હવે કોઈ નહીં નડો.
ઓનક જીવતો નહીં છોડું. ભોયમાં ભંડારી છે જીવતો ને જીવતો.
આ કોઈ ને હવે કોઈ નહીં નડો. હવે આવું અભિમાન તો કજી ના કરું મારા ગામની અંદર, કજી અભિમાન આવું ના કરાવરાય. હવે સુધરી જવું પડશે હવે.
ઉઠ, હવે આવી ભૂલ ના કરતો અને કદી પગે ના મેલતા આ ગામમાં. મારા બેટા શીખ ચોથા હવાના આવે છે, ગામના છોકરાને બીવરાવે છે. ખબર નહીં કે આ શંભુની તાકાત કેટલી છે. દરિયાનું પાણી કોઈ માપી ના શકે અને શંભુની તાકાતને કોઈ પહોંચી ના શકે.